આ મારે તો આમ પેલો ઠેલતો ઠેલતો આવે મારા હામું. કેટલું બધું ઠેલ્યું હવે જો કી. આ બૈડો ચાલ લેવા આવ્યો તો ચોકર વાટી બાપડો. આ આરોય મારા હામું નાખે હલે. આ તો શું કરવાનું? આ આરો એના બાજુ, એના બાજુ નાખવા દે. આરો અમાર બાજુ નાખશી. આ બધું કવાય છે છે તો વાટી અમારે તો બૈડો. શું કરવાનું? બધું ગોદી નાખવા દે, આ તો કાપી નાખવા દે. લેબડું એ ઠેલી નાખ્યું હતો કે લેબડું એ કાપી નાખાય એ તો. આ તો મારું જબ્બર આ તો.
હેડ મારી એ ખેતરમાં વાટું, તને ખવડાવું શેલડીનો હોઠું.
અલ્યા ચિયો ગાતો ગાતો આવા કાળજા ફાટી જાય હો. અલ્યા આવો ઇન્દ્રજીભાઈ આવો.
આહો અશ્વિન કાકા, આ
અલ્યા યાર અમારો પાડોશી ચેવો મળ્યો જો કી.
જબરું કામ ઉઠાવી વાળ વાત કરો તે.
હવાર હોય કે પેલો આરો બારો અમારો આમ નાખી રે.
યાર તમારે તો આ બધું ગંધાતું કરો છો આ ખેતરમાં તો.
ગંધા તો યાર જો કી એના ઈંડા નેતવાના એમાં અમારા ઉપર નાખી આરો અમારી હરિયાળી એકલ.
અરે મારો બેટો જમ બનાવી અમના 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 હેડે આવે હાર્યો.
આ ધડા તો નહીં એ રહ્યો હો.
હા, આ ઘેરે એવું કરે હાર્યો.
આ તો આવે ને એટલે ટોટિયા ભાઈ નાખું, ના ભાગું તો મારું નામ gujju ASHVIN KAKA નહીં. ના ભાગું તો આજ તો ટોટિયા પાડી નાખો હાથ ચુકલો.
હા, અને આ પાડી જ દેજો હો તમે. એ કઈનો લોહી પીવો હો પાછો.
હા, તમે તો આઈડિયા તાન મહેમાન આય.
ઘેર જવું મહેમાન આય. વાહ,
હા, જો હું લેવા આવ્યા તાન.
આ ખેતરમાં તો ફોન આયા કે મહેમાન આય, ઘેર જવું.
હા, જો તો હા પેલા હોમ આવે ને હા તો સમજાવજે
હા, તો ભેગો થાય હું કે આવ્યો અમારે તો પણ નહીં ડખો હમણાં.
હો કે ટોટિયા ભાઈ નાખી ના હું ઠેલી કે કાહે થયો.
હા, અને ના તો યા આ વાયર નો બહાર તોડી નાખી દે પેલી બાજુ.
આખો તો પી પીને આવીને અનુ બાજુ ઠેલી નાખી. આ ઠેલ્યો, આ દારૂ ઠેલ્યો હોય અમાર હોમ નાખી દોગી દારૂ ઠેલ્યો આ બધો અખનો દેખાય રહ્યો.
હોય તો કોક, હા તો તે કોક કહેજો પા ના આખા ખેતરમાં આવી જાવ પાછો.
હા હેલો કહે તો જબ્બર કહે તો આવી એલા કરતો મારવા આવી એલા કરતો આવી એટલે હા આપવાનો જબ્બર કૂટી નાખું આવે
એ હાર તા.
લે સિંગા.
એટલે. એટલે અર્જુન ને આ પેલા તારા કાકા કહેજે આ શેઠો બધો મારા હોમું કરા જોજે લેબડી મારતી પોગડી જઈને બધી બટકી નાખે એ તારા કાકા કહેજે.
હા, ચમુ યાર, શું કહું?
આ બધું મારા હોમું આવે વાયર બંધાય તોય મારા હોમું હેડ્યો આવે. કેટલું મારું હોમું ગાલ લીધું આ એનું કેટલું ચોખ્ખું રાખે મારો આળો બાળો મારા હોમું નાખે હેડ્યો.
તારા બહેરા ક્ષેત્રમાં ના મેલતા પછી ગંધાતું જ રાખે.
એ તારા કાકા કહેજે સમજાવી દેજે હો.
હારું હેડો, હું કહું ભેગા થાય તો.
હા કહેજે ને સમજાવી દેજે ડુમચાર ને.
એ હારું હેડો.
હા
ખાડો પૂરવા દે આમ. અળવા બોલાવે તો મારે તો એમના ભાઈ ને સાહેબ આને આધર નતો તે બધું જુદું કરીને મેં લીધું એમનાનું.
તો વિપુલ કાકા,
અને પપ્પા તો પત્તા બત્તા બધું તોડી નાખ્યું હોવાનું તો બોલ.
તો વિપુલ કાકા ને વાત ચરાવે વિપુલ ઓ વિપુલ કા, કોઈ કરો યાર?
અરે તો આટલા આ પત્તો વાળો આ શેત હળવા બોલાવે તો પેલું હળાવી તો બધું ભાઈ શું તો કા
તે પેલા ક્ષેત્રમાં નહીં જાગું તમારા પેલા ક્ષેત્રમાં?
કુના એ ખેતરમાં ના નહીં ગયું.
એટલે આ હું વાત કરું યાર.
ચમ
એટલે આ પેલું અશ્વિની જોવું બોલતો હતો મને તો.
ચમ
પેલું કે લેબરું બેબરું કે વખોને નાહી દઉં કે વાયર નો બહાર બધું તોડ નાખું.
ગાળ બોલતો તો આજ તો એને જુદો જ કરી નાખું હેડ.
જબ્બર યાર. હું હા મારજો તમે તાર.
આજ તો એને પટાઈ જ દેવો હવે.
શું કીધું?
રોજ દાડો કામ આખા પાંચ દાડા મને કહી દે કે એનો તમે બોલ બોલ કરતો હોય, વાર દખો.
જબરજસ્ત મારો. ઓહો, આખા મેલ્લા. ઓહો ઓહો,
આજ તો મને જવા દે. એટલે હું એ ઈકણ જ છે ને.
બહુ જગ્યા અહીં પારી દો. હો, હું ઘેર તો તાણ.
હા યાર, હું ઈકણ જ જાઉં હું આજ તો.
સારું જો તાણ.
આ તો મજા પડી ગઈ. એટલે અર્જુન ઘેર આબુ હે?
લે આ તો હેડ્યો. એટલે ઘેર તો આબુ પણ યાર જબર થયો હું.
હું
અરે આમ વિપુલ કાન એવા ચડાય પેલા અશ્વિન કાકા વાર દખી કોક.
અલે ASHVIN KAKA તો મુએ ચડાઈને આવ્યો તો આ કજ્જુ સજ
એટલે વિપુલ કાન તો મુએ ચડાયા અહીં. તો આપણે મારે તો ઘેર નહીં જવું.
આપણે તો હંતાઈને જોઈએ.
હંતાઈ રહીને જોઈએ, લેબડા પર ચડી રહીને જોઈએ.
હા, ક્યાં લડાઈ જોઈએ હો.
બરાબર? હું ચેવું લડો અહીં? હા, અરે
અને આપણે યાર દેવાની મજા આવશે હો.
હા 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 હા, તો વાર દે બધું આજ તો.
હા, મેળ પડી જાય આપણે યાર તો યાર હાટ વાળી દઈએ હો ને. આપણે ભાઈ લેબડા વાઠો ઉભા આપણે.
લેબડા વાટા નહીં, ચોક લેબડા ઉપર ચડી ગઈ.
હા, લેબડા વાઠો ના ના, આટલો ઉભા રહીએ જોઈએ ચાલ લડવી પછી જઈએ.
હમ એવું કરવું?
ઉભો પેલા વિપુલ કાકો નીકળે ને એટલે જઈએ.
હા, હેડો તા. હા ભાઈ, હંતાઈ જતા આપણે, હંતાઈ જતા.
આજ તો આવો તો ટોટિયા જ ભાઈ નાખું ને આજ તો એના બધો આળો મારા વામું નાખ્યો એને. આ વાયર કેટલા બંધ્યા હતા, હું કેટલા આવી ગયો છો કે કેટલા આવી ગયો. મારા વામું બધી વાર કરી દીધી, એના વામું ચોખ્ખું રાખ્યું. આ તો ટોટિયા જ ભાઈ નાખવા યાર જો કે વાર વારો બધો નાખવા દે એના વામું.
ઓય ઓ તું લે ઓ લે
અલે ઓય, આ વાર બધી અમારા વામું ચમ કરી તને? હું થાય આમ? આ તાર બધા લેવા આવી તાર ચોકર લેવા જોય.
લે મારા ભાગમાં તો કરું જ કઈ યાર.
હું તારા ભાગમાં આ તારો ભાગ જોઈ, તારે તેટલું ચોખ્ખું ના માર ભાઈ આળો તો નાખવાના આવે તારા એમડા ને એટલે હું માપનું બોલ બધા તો હોય.
લે માપનું બોલે કે હમણાં આડું પડે હમણાં કોઈ ઓય બચાવવા નહીં આવે હમણાં.
આવજો જો આવજે. એક થી પાવડો ધો નહીં પાડ દે તો મારું નામ gujju ASHVIN KAKA નહીં વાત કરી.
કઈનું વાતની ટણી કરી મને ચાર જણા કહેવા આવ્યા કે લડા તું ઉભો રહેજે આજ તો.
હું બોલે છે?
એ આડું હમણાં રાખ્યું નહીં તને કાં તો પાડો તો આડો હમણાં
હા ઓલું બાદ તો આય, તને આલુ ઓલું બાદ તો આય. હાલો હા, એ પેલું બાદ આવું આય.
આય તો હાકા તારામાં તાકાત તો ઉભો રે.
હા, એ તાર પેલું બાદ આવું આય, પેલું બાદ તું આય. બધો મેલી ગયો હમણાં.
તું તો બખાડો કરે નહીં
ઓય બોલાઈ દે તું.
તું હારા ભાગે નહીં લે.
હું શું લે તારા?
આ જોય મારામાં કોણ શું હોય
આ ચોખ્ખું તે નાખવાનો, મારા મોઢે આળો નાખવાનો.
કેવું બોલે તો ક્ષેત્રમાં બીવડા બીવડા કરીને.
હું અરે તારી લે લે,
હા હે તું તું બધા
હું હતું તારા લે મારા ખેતરમાં આળો નાખવા તો.
આ લડે લડે.
તને ખબર તો આ માર ખાઈ મારી ગયું.
જબરદસ્ત લડી લે આ તો,
લે ઓય
હા, જબર લડાય. હા, મેળ પડી ગયો.
તું
જબરજસ્ત લડે આ તારી, આ
તું બાંધા લે, આ બધા ચોખ્ખો એંડા બેડા કરે.
તું એના બેટા ભાગતું નહીં.
જબરજસ્ત લડી. આ હવે લડતા હાલ નહીં જવું,
અરે ઓય
હોય ને એટલે આપણે ગળદા દે હાથ હોય ને આપણો મેળ પડી જાય ને હાટું વાળી દઈએ હો.
પછી જઈએ. હા, આ તો બધું હાટું વાર દઈએ.
હા, આપણે જઈએ પેલા શેડા ઉભા રહીએ હેડજી.
હા હા, શેડમજી
હેડો હડો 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 હડો, મેળ પડી જાય.
અરે તારી
તું રોન થઈ તું
તું મારા વાળ ના બની કરતી હતી. તું મારા વાળ ના બગાડી.
એટલે ગબ્બર લડી લે એટલે ગબ્બર લડી લે.
વાળ નાખા રોજ વસ્તીમાં તો બીવડાવે છે.
એટલે એ એ કરો લે, એ એ લે, શું કરી લે, શું કરો લે,
તું મૂકી દે લે, મૂકી દે લે, અલા મૂકી દે લે,
શું કરી લે,
મૂકી દો લ્યા.
શું કરી લે,
અલા મૂકી દે લે.
મૂકી દે તું મને.
ઓ તું બોલે લે. ઓય
શું કરી લે?
મને મોકલે તું, મને મૂક.
તું કર લે, મને હાથ અલગ કરવાના, તું કર મારા હાથ અલગ કર તળિયે
તું
અલે હા,
તોડ્યો. અરે
હું હતું તારે?
તું ઘેર આય લે, તું
હું હતું?
અલે ઓય,
તું ઘેર આય લે, તું ઘેર આય,
તું ધ્યાન દે.
તું ઘેર આય, તું તું ઘેર આય, તું તું ઘેર આય, આલુ તને.
અલે ઝાકલા હોયથી ઝઘડો કર્યા આગળ.
તું જપી દે, તું જપી દે.
તું ઘેર આય, તું ઘેર આય, તું ઘેર આય, તું તળિયે તોડી નાખું તને.
અલે એ મારા કાકા તો મારી લે.
અલે ઓય, અલે હેડ, અર્જુન હેડ, અર્જુન હેડ, અર્જુન ઘેર આપા લઈને હેડ, તું અર્જુન હેડ. મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો.
કમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરો મિત્રો.